વન ઓનર Eicher 368 tractor વેચવાનું છે વ્યાજબી ભાવમાં. તો ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, મોડલ અને એડ્રેસ તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ તો ખેડૂત મિત્રો, આગળ વિડીયોમાં બધી માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય, મોબાઈલ નંબર વગેરે. અને મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે eicher 368 ડીઆઈ ટ્રેક્ટરની મોડલની, તો 2016નું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર તમને કમ્પ્લીટ જોવા મળશે. કંપની કલર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે. આગળ પાછળ બંને ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જશે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, બાકી કન્ડિશન ટ્રેક્ટરની તમે જોઈ શકો છો. સેન્ટર ગેર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટરમાં સડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં ક્યાંયથી તમને ઓઇલ રહકતું જોવા નહીં મળે. બેટરી સારી જોવા મળશે, વાયરિંગ આખું કંપની ફિટિંગ જોવા મળશે અને ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. કમ્પ્લીટ વર્ક કરે છે, એન્જિન 100% વર્ક કરે છે અને ટ્રેક્ટરની એવરેજ પણ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે. અને કંપની ફિટિંગ ટ્રેક્ટર છે, ખુલેલું ટ્રેક્ટર નથી તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ હારૂન ભાઈ છે. હારૂનભાઈ આ આઈસર ટ્રેક્ટરની કિંમત 2,70,000 રૂપિયા રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. તો હારૂનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 96010 17222. હારૂનભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 2,70,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લીંબડી, તો ગામ ભથાણ ગામ જોવા મળશે. નામ હારૂનભાઈ. હારૂનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ હારૂનભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે હારૂનભાઈનો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે હારૂનભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.